Hello and welcome to Immy's Academy. મિત્રો, આજે આપણે વાત કરીશું અવયવોના સરવાળો, એટલે કોઈ પણ સંખ્યાના અવયવનો સરવાળો કઈ રીતે શોધવો તેના વિશે. જો તમને મારી વિડીયો પસંદ આવતી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને મારી વિડીયો લાઇક અને શેર કરો. તો ચાલો શરૂ કરીએ. તો 6ના અવયવનો સરવાળો કેટલો થાય? તો 6ના avayavonisankhya કેટલી છે આપણે પહેલા વિડીયોમાં જોઈ ગયા. જો તમને એ વિડીયો જોવો હોય તો આગળ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. તો 6ના નાના પાર્ટ કરીશું, 2 ગુણ્યા 3, બરાબર? તો અહીંયા 2ની કેટલી ઘાત છે? 1 ઘાત છે. ગુણ્યા 3ની કેટલી ઘાત છે? 1 ઘાત છે. અહીંયા જો અવયવોની સંખ્યા શોધવાની કીધી હોય તો આપણે 1માં 1 ઉમેરીશું તો 2, આવા 1માં 1 ઉમેરીશું તો 2, એટલે 2 ગુણ્યા 2 એટલે અવયવોની સંખ્યા થઈ જશે તમારી 4. પણ અહીંયા આપણે સરવાળો શોધવાનો છે એટલે અહીંયા 2ની 1 ઘાત છે, બરાબર? 2ની 1 ઘાત છે અને 3ની પણ 1 ઘાત છે. તો 2ની ઘાત 2ની 0 ઘાત વત્તા 2ની 1 ઘાત, બરાબર? 2ની 0 ઘાતથી ચાલુ કરીશું જ્યાં સુધી આ ઘાત નહીં આવે 2ની 1 ઘાત ત્યાં સુધી વત્તા સરવાળો કરતા રહીશું. ગુણ્યા 3ની 0 ઘાત વત્તા 3ની 1 ઘાત, બરાબર? 2ની 1 ઘાત એટલે 1 વત્તા 2ની 2 ઘાત એટલે 2ની 1 ઘાત એટલે 2, ગુણ્યા 3ની 0 ઘાત એટલે 3, સોરી 1 વત્તા 3ની 1 ઘાત એટલે 3. આનો સરવાળો થયો 3, પહેલાનો 3 ને 1 4, 4 તરી 12. તમારા 6ના અવયવનો સરવાળો 12 થશે. કઈ રીતે જોઈએ તો 6ના અવયવ કેટલા છે? તો 1 છે, 2 છે, 3 છે અને 6 છે, બરાબર? જો અવયવની સંખ્યા આપણને 4 હતી તો 1 2 3 અને 4 અવયવની સંખ્યા મળી ગઈ. હવે એનો સરવાળો તો 1 ને વત્તા 2 તો 3, 3 ને 3 6, 6 ને 6 12, એટલે અવયવનો સરવાળો પણ આપણને 12 મળી ગયો. આ રીતે તમે મોટામાં મોટી સંખ્યાનો પણ અવયવનો સરવાળો શોધી શકો છો. હવે વાત કરીએ 12ના અવયવનો સરવાળો કેટલો થાય? તો 12ના નાના નાના ભાગમાં ડિવાઈડ કર્યું એટલે ફેક્ટર પાડી દઈશું. તો 2 6 દુ 12, બરાબર? હવે 6ના પણ અવયવ પડશે એટલે 3 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 દુ 6, 6 દુ 12. હવે વાત કરીએ 2ની 2 ઘાત છે અને 3ની 1 ઘાત છે, બરાબર? 2ની 2 ઘાત છે અને 3ની 1 ઘાત છે. તો 2ની 2 ઘાત એટલે 2ની 0 વત્તા 2ની 1 ઘાત વત્તા 2ની 2 ઘાત ગુણ્યા 3ની 0 ઘાત વત્તા 3ની 1 ઘાત. ચલો, 2ની 2 ઘાત, 2ની 0 ઘાત એટલે 1 વત્તા 2ની 1 ઘાત એટલે 2, 2ની 2 ઘાત એટલે 4 ગુણ્યા 3ની 0 ઘાત એટલે 1 વત્તા 3ની 1 ઘાત એટલે 3. આનો સરવાળો થશે 2 ને 3, 3 ને 4 7 ગુણ્યા આનો સરવાળો થશે 3 ને 1 4, 7 ચોક 28. 12ના અવયવનો સરવાળો થશે તમારે 12. જોઈ લઈએ કઈ રીતે. તો 12ના અવયવ છે 1 2 3 4 6 અને 12 પોતે, બરાબર? તો 2 ને 1 3, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 6 16, 16 ને 2 18 નો આટલો વધ્યા 1, 1 ને 1 2, 28 સરવાળો થઈ ગયો. બરાબર છે? આ રીતે તમે મોટામાં મોટી સંખ્યાનો પણ અવયવોનો સરવાળો કરી શકો છો. હવે વાત કરીએ 100ના અવયવોનો સરવાળો કેટલો થાય. તો 100ના અવયવ પાડીએ પહેલા તો 100 એટલે 10 ગુણ્યા 10, હજુ 10ના પણ પડશે એટલે 5 ગુણ્યા 2 અને 5 ગુણ્યા 2, 5 દુ 10, 10 50 50, 50 દુ 100, એટલે 2ની 2 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત. બરાબર? હવે 2ની 2 ઘાત એટલે 2ની 0 ઘાત વત્તા 2ની 1 ઘાત વત્તા 2ની 2 ઘાત. એ જ રીતે ગુણ્યા કરીને 5ની 0 ઘાત વત્તા 5ની 1 ઘાત વત્તા 5ની 2 ઘાત. ઓકે, ચલો 2ની 0 ઘાત એટલે 1, 2ની 1 ઘાત એટલે 2, 2ની 2 ઘાત એટલે 4, 5ની 0 ઘાત એટલે 1, 5ની 1 ઘાત એટલે 5, 5ની 2 ઘાત એટલે 25. ઓકે, 2 ને 1 3, 3 ને 4 7 ગુણ્યા 5 ને 1 6, 31 ને 5 ને 1 6 અને 25 31. બરાબર? તો આ 7 ગુણ્યા 31, 7 1 7, 7 તરી 21, તમારો સરવાળો થઈ જશે 217. કઈ રીતે જોઈએ તો એ 10 100ના હોય છે 1 2 4 5 10 20 25 50 અને 100 પોતે. ઓકે, તો 5 ને 5 10, 10 ને 4 14, 14 ને 2 16, 16 ને 1 17 નો સાતડો વધ્યા 1, 1 ને 1 2, 2 ને 2 4, 4 ને 2 6, 6 ને 5 11 નો એકડો વધ્યા 1 અને 217. આ રીતે તમે બધા સંખ્યાઓના અવયવનો સરવાળો કરી શકો છો. જો તમને મારી વિડીયો પસંદ આવી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. Thank you.